નડિયાદ શહેરના મહીડા કોલોનીમાં SMCનો દરોડો. નડિયાદ પશ્ચિમ પોલીસ ઊંઘતી ઝડપાઈ. નડિયાદ શહેરમાં પીજ રોડ ઉપર આવેલા મહીડા કોલોનીમાં ચાલતો દારૂની બે રોકટોક વેપાર. ઇંગ્લિશ દારૂના વેચાણ કરતા બુટલેગર રણજીત મહિડાની કોલોનીમાં કરવામાં આવી રેડ. મહિડા કોલોનીમાંથી ચાર આરોપીને ઝડપી લેવાયા, જ્યારે પાંચ ફરાર થયા. સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડામાં સ્થળ ઉપર ખરીદનાર, વેચનાર અને પોલીસની વોચ રાખનાર ચાર આરોપી ઝડપાઈ ગયા. વિદેશી દારૂની 457 બોટલ સાથે 10 વાહનો, ત્રણ મોબાઈલ પોલીસે ઝડપી લીધા. પોલીસે દારૂ, વાહનો અને રોકડ સાથે મોબાઈલ મળી કુલ 11,74,000નો મુદ્દામાલ કબજે કર્યો. દારૂનો કુખ્યાત બુટલેગર રણજીત મહીડા સાથે ચાર અન્ય ફરાર થયા છે, જેમની વિરુદ્ધમાં પશ્ચિમ પોલીસમાં ગુનો દાખલ કરાયો છે. અહેવાલ સંજય ચુનારા, kheda.